टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स नाम याद रखना।
ફળોનો રાજા એટલે કેરી. ઉનાળો આવતા જ નાનાથી લઈને મોટેરાઓને કેરી અને કેરીનો રસ ખાવાનું મન થાય. બજારમાંથી નીકળતી વખતે ક્યાંક કેરીની લારી પણ નજરે પડે તો કેરી ખાવા માટે મન લલચાય. પરંતુ સામાન્ય વર્ગ માટે કેરી ખરીદવી હવે મોંઘી સાબિત થઈ રહી છે. કેરી ખાવા માટે દર વર્ષે વધારે રૂપિયા ચૂકવવા પડે છે. ગ્રાહકો કેરી સસ્તી ક્યારે થશે તેની રાહ જોઈને બેઠા હોય છે, પરંતુ છેલ્લા 2-3 વર્ષથી કેરી સસ્તી થતી નથી. તેમાં જો કેસર કેરી ખાવી હોય તો વધારે રાહ જોવી પડે છે, કારણ કે કેસર કેરીનો ભાવ સામાન્ય કેરી કરતાં 1.5 ગણો વધારે હોય છે અને દર વર્ષે કેરીનો ભાવ સતત વધતો જાય છે. જો ખેડૂતોને તેનો લાભ મળતો હોય તો સમજી શકાય, પરંતુ ખેડૂતો પણ દર વર્ષે રડતા જોવા મળે છે. ખેડૂતોને દર વર્ષે નુકસાન સહન કરવું પડે છે. ત્યારે સવાલ એ થાય કે જો ખેડૂતો નથી કમાતા તો પછી સૌથી વધારે ફાયદો કોણ લઈ જાય છે? આ તમામ સવાલોના જવાબ અમે તમને આપીશું, પરંતુ તે પહેલા કેરી માર્કેટમાં આવવાથી લઈને ગ્રાહક સુધી પહોંચવા સુધીનું ગણિત સમજવું જરૂરી છે. જુનાગઢ યાર્ડમાં કેસર કેરીનું આગમન થઈ ચૂક્યું છે. યાર્ડમાં કેસર કેરીની હરાજીના શ્રી ગણેશ થયા છે. યાર્ડમાં કેસર કેરીની સરેરાશ 200થી 300 બોક્સની આવક થઈ રહી છે. જો કે હજુ કેરીની શરૂઆત છે. આગામી દિવસોમાં કેરીની આવક વધશે. વર્તમાન વર્ષે વાતાવરણની કેરીના પાકને અસર પડી છે, તેથી બજારોમાં કેરીની આવક 25થી 30% ઓછી રહે અને તેવી પણ સંભાવના વ્યક્ત થઈ રહી છે. તેમ છતાં જે આવક થશે તે સારી રહેશે તેવી આશા સેવાઈ રહી છે. જૂનાગઢમાં કેરીની ભાવનું છેલ્લા 3 વર્ષનું ગણિત સમજીએ તો આપને વિસ્તારથી ખ્યાલ આવી જશે. વર્ષ 2023 દરમિયાન કેરીની આવક સરેરાશ 2000થી 5000 બોક્સ હતી અને કેરીનો ભાવ સરેરાશ 250થી 500 પ્રતિ બોક્સ ખેડૂતોને મળતા હતા. જ્યારે એ જ કેરીનું બોક્સ લેવા ગ્રાહક જાય તો તેને 500થી 800 રૂપિયા પ્રતિ બોક્સ ચૂકવવા પડતા. તેવી જ રીતે વર્ષ 2024 દરમિયાન કેરીની આવક સરેરાશ 600થી 1000 બોક્સ હતી. વર્ષ 2024 દરમિયાન કેરીના ભાવ સરેરાશ 600થી 1800 રૂપિયા પ્રતિ બોક્સ ખેડૂતોને મળતા હતા. જ્યારે એ જ કેરી ગ્રાહકોને બજારમાં 800થી 2100 રૂપિયે પ્રતિ બોક્સ ચૂકવવા પડતા હતા.
તેવી જ રીતે વર્ષ 2025 દરમિયાન કેરીની આવક સરેરાશ 200થી 300 બોક્સ છે. દરમિયાન કેરીના ભાવ સરેરાશ 1000થી 1500 રૂપિયા પ્રતિ બોક્સ ખેડૂતોને મળતા હતા. જ્યારે એ જ કેરીનું બોક્સ ગ્રાહક લેવા જાય તો તેને 1500થી 2000 ચૂકવવા પડી રહ્યા છે. આંકડા પરથી એ સ્પષ્ટ થાય છે કે ખેડૂતોને પણ દર વર્ષે જે ભાવ મળે છે તેમાં વધારો થઈ રહ્યો છે, પરંતુ તો પછી ખેડૂતોને નુકસાન કેવી રીતે જાય છે તે પણ એક સવાલ છે. જો ખેડૂતોની વાત માનીએ તો છેલ્લા 3 વર્ષથી વાતાવરણની પેટર્ન બદલાઈ છે અને તેની સીધી અસર કેરીના પાક પર જોવા મળી રહી છે. કેરીનું ફળ મોટું થાય તે પહેલાં જ ખરી પડે છે. આવી કેરી બીજા કોઈ કામમાં આવતી નથી, જેથી ખેડૂતો આવી કેરી વેચી નથી શકતા. છેલ્લા 3 વર્ષથી આવી નાની નાની કેરીઓ ખરી પડે છે એટલે ઉત્પાદન ઓછું થઈ રહ્યું છે અને તેના કારણે માર્કેટ યાર્ડમાં કેરીની આવક પણ દર વર્ષે ઓછી થતી જઈ રહી છે. તેવામાં કેરીના ભાવો નક્કી કરવા પાછળ પણ જુદા જુદા પરિબળો જવાબદાર હોય છે. વેપારીઓ પણ ખેડૂતોને વધારે ભાવ આપતા નથી અને તેના કારણે ખેડૂતોને નુકસાન જઈ રહ્યું છે. પ્રાઇમ 9માં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.